કાળા ડામરનો કાળો ભ્રષ્ટાચાર, જી હા, 15 જ દિવસમાં પાપ પોકારી ગયું છે. વાત છે નસવાડીના ડુંગરાળ વિસ્તારોની, જ્યાં ગુણવત્તાહીન રોડનું કામ થયું છે. ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકાના હરખોડ અને કુંડા ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનેલો 6 કિલોમીટરનો આ ડામર રોડ 15 દિવસમાં જ આવો બની ગયો છે. એમ કહીએ કે રીતસરનો અહીં ડામર ઉખડવા લાગ્યો છે. શિવાલય એજન્સી દ્વારા આ રોડ બનાવવામાં આવ્યો છે અને 15 દિવસમાં તેની હાલત કફોડી બની ગઈ છે, જેના કારણે લોકો અહીં રીતસરનો ભ્રષ્ટાચાર થયો હોવાનું કહી રહ્યા છે. 14 કરોડના ખર્ચે બનેલા રોડની ગુણવત્તા શંકાસ્પદ હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ છે. ગ્રામજનોએ અગાઉ પણ રોડના કામને લઈ અને આરએનબી વિભાગને વિડીયો દ્વારા જાણ કરી હતી, આમ છતાં કોઈ પગલાં ન લેવાયા. આમ પંચાયત અને આરએનબી વિભાગે ગામ લોકોની વાતને અવગણી અને આજે આખો રોડ ખરાબ થઈ ગયો છે. એમ કહીએ કે નાણાંનો રીતસર દુરુપયોગ થયો છે.